Diu નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખની અઢી વર્ષની ટર્મ પૂરી થતાં પદમુક્ત થયા. સરકારી ગાડી અને ઓફિસ પર પ્રશાસનનો કબજો. Diu નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખની અઢી વર્ષની ટર્મ તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજ પૂરી થતાં પદમુક્ત થયા. સરકારી ગાડી અને ઓફિસ પર પ્રશાસનના કબજા. આવનારા દિવસોમાં બંને પદોની વરણી કરવામાં આવશે. દીવના રાજકારણમાં ગરમાવો આવી ગયો. અઢી વર્ષ મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખ પુરુષની વરણી કરવામાં આવી હતી. હવે અઢી વર્ષ પુરુષ પ્રમુખ અને મહિલા ઉપપ્રમુખની વરણી કરવામાં આવશે. આવતા દિવસોમાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવાની કવાયત હાથ ધરવાની પ્રશાસનિક કાર્યવાહી દીવ કલેક્ટરની દેખરેખમાં વરણી કરવામાં આવશે. પ્રમુખની પ્રથમ હરોળમાં વોર્ડ નંબર ચારના કાઉન્સિલર કિરણ જયંતિલાલ શાહ અને ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર સાતના કાઉન્સિલર કરુણા રવિન્દ્ર સોલંકીના શિરે તાજ પહેરાવવામાં આવનાર હોય, ભાજપ પાર્ટી બાકીના ભાજપના પ્રમુખ અને ઉપપ્રમુખના દાવેદારો કાઉન્સિલરોને આ હરોળમાંથી બાકાત રાખતા નારાજગી વ્યાપી હતી, પણ કોઈ પણ કાઉન્સિલર કેમેરા સામે બોલવા તૈયાર નથી. હાલ છેલ્લી ઘડીએ ભાજપ પાર્ટી હાઈકમાન્ડ કોઈ ફેરફાર ન કરે તો આ દાવેદારોના શિરે તાજ પોસી થશે. હાલ તેર કાઉન્સિલરોમાં Diu નગરપાલિકામાં ભાજપનું શાસન છે, જે બરકરાર રહેશે. આવનાર દિવસોમાં દીવની જનતા નવા પ્રમુખ અને ઉપપ્રમુખ પર Diu નગરપાલિકામાં વધી ગયેલા હાઉસ ટેક્સ તેમજ અન્ય સુવિધાની આશા રાખી અને બેસેલા છે. હવે નવા ચૂંટાયેલા પ્રમુખ અને ઉપપ્રમુખ લોકોના પ્રશ્નોનું કેટલું નિરાકરણ કરવામાં સફળ થશે તે સમય બતાવશે. જો લોકો પૂરતો ન્યાય આપવામાં નિષ્ફળ નીવડ્યો તો આવનાર વર્ષોમાં આવનારી Diu નગરપાલિકાની ચૂંટણીમાં નવા જૂની થવાના એંધાણ હાલથી દેખાઈ રહ્યા છે. તેથી ભાજપ હાઈકમાન્ડે જનહિતમાં લોકોને સાથે રાખી અને આવનાર દિવસોમાં જે પાર્ટીના અમુક નારાજ નેતાઓ સાથે સુખદ નિરાકરણ કરવું જરૂરી છે, નહીતર પાર્ટી અને તેના પદાધિકારીઓએ મોટું નુકસાન વેઠવાના દિવસો દૂર નથી. સંવાદદાતા Bipin Bamaniya, Diu breaking news, Diu.